ગાઈસ, આપણા બહુ જ બધું લગન જવાના છે અને મેરેજ સેશન ઓલરેડી આવી ગયા છે. એટલે આપણા શું કરીએ? આપણા બ્યુટી કરવું પડે ને, સુંદર લાગવું પડે ને. એટલે આપણા અહીંયા આવી ગયા છે, મસ્ત બ્યુટી ક્લિનિક છે. એનું નામ હું? The Fancy Aesthetic Beauty Clinic. બધાને પૂછે છે મને, "એલિન, કમ આટલા બધા સરસ દેખાય છે, કમ તમારા સ્કિન એકદમ ફ્લોલેસ છે?" એટલે અત્યારે મેં બતાવું મારા સિક્રેટ. અહીંયા મેં દર મહિના આવે છે. હું અહીંયા રેગ્યુલર ટ્રીટમેન્ટ કરું છું, એટલે એના બધું ફેસિલિટીઝ તમને બતાવીશું. અહીંયા છે ને ગાઈસ, બહુ બધું મળે છે. Tattoo, laser treatment, eyebrow pigment, ઘણા બધા છે. એટલે તમે થાકી જશો. ખાલી અહીંયા આવજો ને, એટલે બધું સમજાવશે એના કન્સલ્ટન્ટ. અહીંયા છે ને પિમ્પલ ટ્રીટમેન્ટ હોત કરે છે, એટલે મેં દર વખત આવે છે ને આ મારા પિમ્પલ, અહીંયા આવું છું. એ બહુ જ મસ્ત સર્વિસ આપે છે. દીદી, આંટી, મને ખબર છે તમે કેટલું હાર્ડ વર્કિંગ છે. તમે ઓફિસ કામ કરે છે કે તમે ઘરે બાસણ ઘસે છે, જે હોય તે, પણ એક વાત કહું, તમે સેલ્ફ ટ્રીટમેન્ટ પેન્ડિંગ ના મૂકશો. આપણા ફેશિયલ ટ્રીટમેન્ટ કરાવવાના છે, આપણા સારી રીતે બ્યુટીફુલ લાગવાનું છે, એટલે આપણા હોત પતિ સરસ રહે ને. અહીંયા છે ને તમારા હસબન્ડ હોત લઈને આવજો, એન કારણ અહીંયા હેર લોસ ટ્રીટમેન્ટ હોત કરે છે, સ્કિન ટ્રીટમેન્ટ હોત કરે છે. અને તમે કદાચ ટાટુ શોખ હોય ને, અને તમે બે કપલ કરો છો ને, અહીંયા જગ્યા The Fancy Aesthetic Beauty Clinic. આવજો, ડેટ કરો.